જેમ કે આપ સૌને ખ્યાલ છે કે અત્યારે ગુજરાત પોલીસ દ્વારા જે વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશનું આયોજન કરવામાં આવેલું છે, એ અનુસંધાને જ આપણા રેન્જના વડા સાહેબશ્રી અને આપણા અરવલ્લી એસપી, અરવલ્લી જિલ્લાના એસપી સાહેબશ્રી ની સૂચનાથી અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં ઘણી બધી અરજીઓ મળેલ છે, ઘણા ઘણા બધા એમાં ઉકેલ પણ આવેલા છે અને સાથે સાથે એના જ અનુસંધાને જે પણ જરૂરિયાતમંદો હોય, પીડિતો હોય કે જેમને જરૂર હોય પૈસાની અન્ય કામો માટે, તો એના માટે આપણે જે સહકારી બેંકો અને સરકારી બેંકો છે એના સહયોગથી આજે મોડાસા ટાઉન હોલ ખાતે એક લોન મેળા અથવા તો ધિરાણ મેળા માર્ગદર્શન કેમ્પનું આયોજન કરેલું છે. ઘણી બધી સંખ્યા આવી છે એમાં અને ઘણી બધી એમાં જે બેંકના કર્મચારી પ્રતિનિધિઓ છે એના તરફથી માહિતી પણ આપવામાં આવશે. આપના દ્વારા પણ હું અપીલ કરું છું કે જેને પણ જરૂરિયાત હોય એ અહીં આવે અને યોગ્ય માહિતી લે.